જો ગાઈસ, સિગ્નેચર લવર. આપણે જે વસ્તુ જોતી હતી એ આપણને મળી ગઈ છે. પણ હેલો ગાઈસ, કેમ છો બધા? તો હમણાં કેટલા ટાઈમથી વ્લોગ નહોતો બનાવ્યો.
मगर क्यों?
કેમ કે ક્યાંય ગઈ નહોતી, બટ એ ગઈ ગઈ હોય પણ આમ એટલી ઘડી ક્યાંય નથી ગઈ. તો હવે આજે જાઉં છું, કપડાં લેવાના છે, કેમ કે વિડીયો માટે હવે કપડાં પૂરા થઈ ગયા છે બધાય, અને ગિમ્બલ લેવાનું છે એક જગ્યાએથી. તો કૌશિક આજે વહેલા આવી ગયા હતા, તો જમ્યું અને જસ્ટ હવે તૈયાર થઈ અને એક પ્રમોશનનો વિડીયો હતો તે બનાવ્યો અને હવે નીકળીએ છીએ. ટકો.
ઘર ભેગું થાને ભાઈ.
તો ગાઈસ, ફાઇનલી હવે અમે લોકો નીચે ઉતરીએ. ગાઈસ, ફાઇનલી અમે 4:30 નીકળ્યા હતા અને 4:30 નહીં, 5:15 થયા હતા. કેટલા થયા હતા નીકળ્યા ઘરે અત્યારે? અને અત્યારે થયા છે 6. આટલી વાર લાગી પહોંચવામાં જ્યાં અમારે પહોંચવાનું હતું ને ત્યાં. અને અહીંયા પહોંચતા ખબર પડે છે કે એ ભાઈ છે જ નહીં, 10 મિનિટ પછી આવશે. પણ નો પ્રોબ્લેમ છે, જાણીતા છે, એમણે કીધું છે તો આપી જશે ઘરેથી. હવે અહીંથી ગિમ્બલ લઈશું અને રસ્તામાં વરસાદ એટલો હતો ને કે પલળી ગયા, થોડીક થોડીક વાર ઊભા અને થોડીક વાર આવતા રહીએ એવું થયું બધું. હવે અહીંથી જાય ત્યારે વરસાદ ના હોય તો સારું કાંઈ લાગ. અને વાળ જો ઉડી ગયા છે એકદમ. તો ગાઈસ, ફાઇનલી આપણે જે વસ્તુ જોતી હતી એ આપણને મળી ગઈ છે. આના માટે તમે 15-20 કિલોમીટર અહીંયા સુધી આવ્યા છે. બસ ખબર હે ફરે એમ. આને બોડી વધારવાની જરૂર છે કે નથી ગાઈસ? કમેન્ટમાં મને જરૂરથી જરૂર કહેજો, કેમ કે મને તો એવું લાગે કે વધારવાની જરૂર છે. કા એવી રીતે નહોતું આપ્યું એને આપણને? એમ આપ્યું હતું? એમાં સમય જાય, મને નથી યાદ એટલે પૂછું. તો હવે ક્યાં જશું? લો ગાર્ડન કે ડીમાર્ટમાં જશું? ક્યાં જશું? તો કાંઈ નહીં, હું વિડીયો નહીં બનાવું.
ગાઈસ, ફાઇનલી અમે લોકો ડીમાર્ટ આવી ગયા છે. એ આમ કેમ કર્યું? જો ગાઈસ, સિગ્નેચર લવર ઉતરીને ડાયરેક્ટ પેલા સિગ્નેચર લેવા જ ગયા. પણ આમ કેમ જાય છે? હું તો પાછળ દોડી વળી. હા, તો કે હું સિગ્નેચર લેવા જાઉં છું. ઓ નો, મેરા ઉલ્લુ બન ગયા. તો ચાલો હવે ફાઇનલી અંદર એન્ટ્રી મારીએ. લેવાના તો ખાલી બે ટી શર્ટ જ છે.
Too caught up in
તો ગાઈસ, અમે ફાઇનલી બારોબાર નીકળી ગયા છીએ અને અંદર છે ને શૂટ કરવાની મનાઈ હતી એટલે વ્લોગ નથી લેવાનો. અને અમે વ્લોગ માટે તો અહીંયા આવ્યા હતા, પણ અમારો પોપટ થઈ ગયો ટૂંકમાં. બટ નો પ્રોબ્લેમ. આજે રાતે હે એટલે ખરીદી કરવાની હતી, વ્લોગ તો પછીની વાત છે.
વ્લોગ માટે આવ્યા?
કઈ રાતે 12 વિડીયો બનાવવા જવાનું નક્કી થાય તો વ્લોગ કન્ટિન્યુ કરીશ, બાકી પછી ઓવર કરી નાખીશ.